અત્યારે ઘોર અંધારું થઈ ગયું છે અને આવા આવી ઓવડીમાં અમે ચાર પાંચ જણા છીએ. આમ આગળ એક ભૂત થાય એવા સમાચાર છે, પણ એટલે બહુ જવાનું નથી એ બાજુ.
અને અહીંયા બહાર તે સિંહની ગર્જના સંભળાઈ રહી છે, તમે સાંભળો છો?
આ તો અલગ પ્રકારનો સિંહ આવ્યો. એમાં કઈ ન હોય.
થોડુંક સાચું છે.
નતા કૂતરા.
હા, થોડુંક થઈ ગયું હોય ત્યારે તને ખબર પડે કે આમાં જો આ હશે.
હા.
આમ હાથમાં પણ જોયું, આ શું છે લા? પછી અંદાજો આવ્યો કે ઠીક ઓલું કૂતરું લઈને આવ્યું છે.
તો
વિભા, તું વિડીયો ઉતારશો ને મારો?
એના ઘરમાં ઈ જ હોય. વગર સાખી દે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ પ્રોગ્રામમાં.
આ ભાઈ એના ટોયમી નું ગાય જાય છે.
કેટલા ટોમી, આ ટોમી અહીં આવી, ટોમી અહીં લાઈવ પ્રસારણ ચાલુ છે એલા. તું ફેમસ થઈ જશ તને.
આ ભાઈ એના ટોયમી નું વચ્ચે નથી મૂકતા. આ હોય ટોમી ભાઈ.
મિત્રો, આ જે શખ્સ કેમેરામાં તમને દેખાય છે એ અત્યારે ઓલા ડોગીનું હાડક્યું ખાઈ ગયેલો છે.
જોઈ ગયો બહાર જઈને બેઠો યાર.
ડોગી રિહાઈને વીવી ગયો ભાઈ,
હાલ તમે હાલ, બધું બીજું લઈ આવજે.
હવે એ નો આવે.
ના
મિત્રો, આપણે મેગી નો પ્રોગ્રામ ચાલે છે. આ ભાઈ મેગી બનાવે છે. અત્યારે લગભગ વાગી ગયા છે 11 જેવો ટાઈમ થઈ ગયો છે.
એનો ઓનર છે આ ભાઈ, આ છે ઓનર.
નહીં નહીં, અમે નથી ભાઈ,
અમે હાથનો છે મેગી ખાવી છે, કાંઈ તૈયાર તો કર્યું નથી.
આ બધું તૈયાર કરેલું જ છે યાર.
મિત્રો જુઓ, આ મેગીના પડીકા તાજા તાજા, આ તાજા લીંબુ, આ તાજી ડુંગળી, તાજું મરચું,
એટલે ધોળા ફોજરા નો દેખાતો.
હવે તાજું કઈ ભાઈ ગયું.
બાકી તાજો તાજો હું હોઉં.
અમારો આ મિત્ર, ઓલો મિત્ર દેખાય છે. અમારો આ મિત્ર સુલો હળગાવીને તો કહે છે કે હળદર ને મીઠું ને એવું ક્યાં છે?
આ મિત્ર,
પછી અમે ગોત્યું.
મિત્રો અત્યારે ઘોર અંધારું થઈ ગયું છે અને આવા આવી ઓવડીમાં અમે ચાર પાંચ જણા છીએ.
ન ચડ્યું.
આમ આગળ એક ભૂત થાય એવા સમાચાર છે, પણ એટલે બહુ જવાનું નથી એ બાજુ.
અને અહીંયા બહાર તે સિંહની ગર્જના સંભળાઈ રહી છે, તમે સાંભળો છો?
આ તો અલગ પ્રકારનો સિંહ આવ્યો.
આ તો કૃત્રિમ સિંહ છે મિત્રો.
સિંહ કેમ બોલે?
ટૂંકા શરીર જ્યાં જોજો.
આ આવો આપણે એક ગ્લોબ નો આવિષ્કાર કર્યો છે.
અને ઈ શેની ઉપર હાલે છે એ બતાય. જનરેટર ઉપર.
શેની પર હાલે છે ગુરુજી?
બોલો, ટર્બાઇન ઉપર હાલે છે.
મતલબ?
મતલબ કે અહીં પડખે એક પુલ છે, પુલનું પાણી આવે હેઠે, ના આપણે એક પંખો મેક્યો છે, ઈ પંખો ફરે એટલે
હા,
હા હા, બરોબર.
ઈ ફરે, એમાંથી લાઈટ આવે, એના દ્વારા ગલોપ થાય છે.
શું વાત છે,
હા, અમારા ગુરુજી હાસુ કે છે, એકદમ સહી વાત.
એને ટર્બાઇન કહેવાય.
એવું કહેવાય?
હું સરકારી નિશાળમાં હતો ત્યારે મેં આવડું બનાવ્યું હતું, અત્યારે મેં રિયલ બનાવ્યું આવડું મોટું.
હા,
ઓહો મિત્રો, આવો તમારે આવિષ્કારની જરૂર હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો, તમારા ઘરે આવીને તમને આવો આવિષ્કારનો આઈડિયા આપી દેશે.
ટર્બાઇન કંઈક કહેવાય.
બરોબર
તમારી પડખે પુલ હોવો જરૂરી છે અને પુલ ઉપરથી પાણી જવું પડે.
બરોબર, ટેકનોલોજી વાપરો એમ ને.
હા,
તો બીજું કાંઈક જણાવો અમારા સબસ્ક્રાઇબ મિત્રોને, તમારી જિંદગીમાં શું હાલી રહ્યું છે?
અમારો ટોમી આવ્યો છે, અમારો ટોમી હેલો આવે છે. હાલ ટોમી.
ટોમી નો આવે હવે અહીંયા.
હા.
ટોમી હવે રહી ગયો છે, એ બહાર બેઠો છે ટોમી હવે.
ટોમી મનમાં
ટોમી બટા માની જાને દીકા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ બગન હોન દેખાડે છે.
બગા
તો એનું ગલોડિયું લઈને વહી જાય એવી છે.
એ ટોમી,
અટકે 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 તા તમે ગયા હતા.
તમારી ફેસ દેખાડો એમ કમેન્ટ આવે છે ગુરુજી, તમારું ફેસ દેખાડો.
હા, તમારું ફેસ દેખાડો, અમારું ફેસ નહીં.
મિત્રો, અહીંયા ઘોર અંધારું છે એટલે ફેસ માટે તમારે એક દીની વાટ જોઈ છે.
ફેસ રિવીલ હજુ નહીં કરને કા અભી.
હા
આના પછીના વિડીયોમાં આવશે ફેસ.
1 મિલિયન થાય ત્યારે ફેસ રિવીલ કરવાનું છે ભાઈ.
મિત્રો, 1 મિલિયન સબસ્ક્રાઇબ થાય આપણે એટલે આપણું ફેસ રિવીલ થઈ જશે.
હા,
અત્યારે તમે જોઈ શકો છો વાગ્યા છે રાતના 11:30, 11:15. અને હજી અમારી મેગી ખાલી સડે છે.
સડે છે. આ મિત્ર છે ને મેગી બનાવવાનો કારીગર છે.
એને અમે સ્પેશિયલ 200 રૂપિયા દાડી લઈને મંગાવ્યો છે બનાવવા હાટુ.
તમારે ઓર્ડર આપવો હોય તો કીજો, ઓર્ડર આપવો હોય કીજો ક્યારેક.
હા, ઓર્ડર બોર્ડર આપવો હોય તો ભાઈના નંબર હું આપી દે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, બરોબર?
1100 રૂપિયા લેશે.
થઈ ગયા
આ તમે સબસ્ક્રાઈબર મિત્રો હો એટલે તમારું કાંઈક વાય બી કરી દે, બરોબર?
700 રૂપિયા, 800 રૂપિયા.
તમારા
આ મેગી જો, મેગી અમારી.
હો એ આ તો ધોળી ફક છે એટલે આમાં કઈ નાખ્યું નથી લાગતું.
અમારે હાંસી જો, તમે હાંસી દેખાડો.
તે કાંઈ હલાવો પછી થાય, બરોબર?
હા, હલાવો.
મિત્રો, હજી કાચી છે મેગી.
મસાલો નાખવાનો, મસાલો નાખવાનો હવે.
હા, એટલે મસાલો નાખો પછી રંગ પકડે.
પીળી નહીં પડે એટલે તો હળદર ભૂલા તને ન સાંભળી?
આવો મસાલો નાખી દે, ઘણો થઈ ગયું.
હે,
હળદર હામી હતી, સાંભળે નહીં?
તને નો સાંભળી તો તારે
મને સાંભળે
પડીકા મેં બધા હેઠે ઉતાર્યા હતા, ઓલા ડબલા.
કહેવાય ને. મને સાંભળી,
એમાં ખોલ્યા ને હોય એમ ને.
હા, તમારે મનમાં
તને સાંભળી નહીં મેં મારું.
આમ જોઈ લાઈટ થાય.
હા આવ્યો. એ
ઓલા સાફાનો ઓર્ડર હાલતો, સાફાનો.
આ ઓલ ડીશ નું શું કર્યું બીજી?
આ ભાઈનો ફોન જ નો આવ્યો.
આવો આવો
આ ટોમી આવ્યો.
હાર્દિકભાઈ, તમારો ફોન તો ન આવ્યો તારો કે રવિ દુકાને જઈને તું ફોન કર્યો હોય એમ.
ભાઈ એ આ લાયો બધી વસ્તુ, પાણી લાવી, સોડા લાયો.
વાહ કેશુભાઈ છોકરા વાહ,
હા, ટાઢી બોટલ હે, બોટલ જો,
હા આવો આવો.
એટલે એ જમાવટ કરી હો પણ બાકી
બોટલ,
સોડાની વાત હતી એટલે
સોડા હતા છે આમાં મશીને.
બોટલ તો જો.
ટકા પાણીનો તે ખોટો ખર્ચો કરી નાખ્યો પણ.
હા, પાણી તમે ભરીને લાયા હતા.
ભાઈ ભાઈ અમારી ફેમિલી દેખતી હે ભાઈ.
मैं गाली नहीं
क्या है साले साहब,
मैं गाली नहीं दे सकता, फैमिली
हमारी गाली नहीं दे सकता। ये
ઈ હવે નો આવે અંદર.
ટોમી હે.
એ ટોમી દુર્ઘટના થઈ ગઈ ખતરનાક.
એને યાર ઘોર અન્યાય થયો છે.
બળાત્કાર થઈ ગઈ. બલાત્કાર નહીં, બલાત્કાર થી નહીં વધુ.
બળાત્કાર થી ને વધારે જે ઉપર કઈ ગુનો આવે ને એવો થઈ ગયો છે.
અન્યાય તો હાર્દિકભાઈ આલે છે.
બરાબર. ઓય પણ
અને ઈ ત્યાં 20 રૂપિયાનો ખર્ચો કર્યો.
તે અમે ખાલી ફોન કર્યો હતો.
એમાં સિંગ આવી ભાઈ.
એટલે એ સામો પડ્યો ભાઈ.
કોકા, આપણો સિંગ નાખ છે હો.
હવે ગલાસ પાછા.
આ ભાઈ યારે ભયંકર પ્રેન્ક થઈ ગયો હે.
સિંગ નાખી કુકા. શેનો પ્રેમ? બહુ મોટો પ્રેમ થઈ ગયો યાર.
તો મિત્રો, ફાઇનલી આપણે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીને જોઈએ કે કેવો સ્વાદ આવે છે. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.